રોજ બનાવીને પેટ ભરીને ખવાય અને ચરબી માખણની જેમ પીગળી જાય એના માટે સલાડમાં એવું તો શું નાખ્યું કે જેનાથી બધાને સલાડ ભાવ્યું અને એકદમ ફટાફટ વજન પણ ઓછું થયું. તો ચાલો એકદમ હેલ્ધી વેટ લોસ સલાડ બનાવવા અહીંયા મેં એક વાટકી મગ લીધા છે, જેને પાણીથી સરસ ધોઈ અને હલકું ગરમ પાણી ઉમેરી છ કલાક પલાળી દેશું. છ સાત કલાક પછી મગ પલળી ગયા છે તો મગના Sprouts તૈયાર કરવા નીચે બાઉલ ઉપર એક સ્ટ્રેનર રાખી પલાળેલા મગ ઉમેરીએ. આ મગને બિલકુલ વોશ નથી કરવાના. આ રીતે મગને ઉમેરી ઢાંકી ફરી સાતથી આઠ કલાક માટે રેસ્ટ આપી દેશું, જેથી મગના પરફેક્ટ Sprouts તૈયાર થઈ જાય. આ રીતે Sprouts તૈયાર કરશો તો બિલકુલ ચીકણા પણ નહીં થાય. તો તમે જોઈ શકો છો આઠ કલાક પછી મગના Sprouts તૈયાર છે. તો હવે સેલેડ બનાવવા માટે આ સ્પ્રાઉટ્સમાં રહેલું બેક્ટેરિયલ ઇન્ફેક્શન દૂર કરવા અને સ્પ્રાઉટ્સને પચવામાં એકદમ સરળ બનાવવા આપણે આને સ્ટીમ કરી લેશું. તો સ્ટીમર પર આ રીતે કાણાવાળી પ્લેટ રાખી Sprouts ઉમેરી દેશું અને હાઈ ફ્લેમ પર દસ મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. દસ મિનિટ પછી આપણા Sprouts સ્ટીમ થઈને તૈયાર છે. તો આને થોડા ઠંડા થવા દેશું. હવે Sprouts ઠંડા થાય એટલે સેલેડ બનાવવા એને મોટા વાસણમાં લઈ લઈએ અને એમાં એક બારીક કાપેલી કાકડી, બે ટેબલ સ્પૂન બારીક કાપેલું ગાજર, એક નાનું બારીક કાપેલું ટમેટું, બે ટેબલ સ્પૂન બારીક કાપેલા કેપ્સિકમ, બે ટેબલ સ્પૂન બારીક કાપેલી કોબીજ, એક ઝીણું કાપેલું લીલું મરચું, થોડા દાડમના દાણા, ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલા શેકેલા શીંગના દાણા, એક ટેબલ સ્પૂન મિક્સ સીડ્સ, દોઢ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, પંદરથી વીસ નંગ જેટલી પલાળેલી કિસમિસ, એક ટેબલ સ્પૂન લીલા ધાણા સાથે ત્રણ ટેબલ સ્પૂન ખજૂર આમલીની મીઠી ચટણી ઉમેરીએ. સાથે અડધા લીંબુનો રસ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને આ સેલેડને ઉપરથી દાડમના દાણા, કોથમીરના પાન અને શેકેલા સિંગદાણા સાથે સજાવી તરત જ સર્વ કરો. તમને બહુ જ ભાવશે અને તમારું વજન એકદમ ફટાફટ ઓછું થશે. એકવાર જરૂરથી આ Sprouts ભેળને ટ્રાય કરજો.